અમદાવાદમાં ફૈઝાન ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ દ્વારા 10મી વખત યોજનાર માસ મેરેજ સેરેમનીમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની રહેશે ઉપસ્થિતિ. લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અમદાવાદના આંગણે માટે મેરેજ સેરેમનીનું આયોજન કરી એક મુસ્લિમ સમાજના કપલો માટે ફૈઝાન ઓર્ગેનાઇઝેશન અને એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ સાથે મળીને કરી રહ્યું છે. 9 વખત સફળ આયોજન થયા બાદ 10મી વખત માસ મેરેજ સેરેમની મોટા પાયે યોજાશે. ગુજરાતમાં 1200 કપલ આ માસ મેરેજ સેરેમનીમાં રજીસ્ટર્ડ થયા છે, જેમાં 500 કપલ ફક્ત અમદાવાદના છે. આ લગ્ન સમયે ચીફ ગેસ્ટ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા હજરત મૌલાના શેખ મુહમ્મદ હનીફ સાહેબ લુહરાવી DA BA તથા અન્ય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
અમારી સંસ્થા ગરીબો માટે કામ કરતી સંસ્થા છે, જે ગરીબો માટે અમે કામ કરીએ છીએ ને આ સમૂહ લગ્નનું આયોજન એના માટે કરીએ છીએ કે ગરીબ માણસોનો ખર્ચ એક લગ્ન પ્રત્યે ઘણું બધું થાય છે, જેનાથી એ દેવામાં આવે છે ને એ દેવાથી એના ઉપર લોડ પડે છે અને આર્થિક રીતે માણસ તૂટે છે. ને છોકરા છોકરીનું પ્રસંગ એટલે એક બાપની બહુ મોટી જવાબદારી હોય છે કે મારી છોકરી પરણી જાય તો એને સારી નીંદ આવે ને એ કોમના ખાસા પૈસા આમાંથી બચે છે, જેનાથી અમે આ રીતનું આયોજન આખા ગુજરાત ખાતે ગોઠવીએ છીએ. ને જેનું પેલું અમારું પ્રોગ્રામ સમૂહ લગ્ન રિવરફ્રન્ટ ઉપર 21 તારીખે સાંજના, અમે ટાઈમ તો 3 વાગ્યાનો, બાકી 4 વાગ્યાની અમારો પ્રસંગ ચાલુ થશે.